હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓ દ્વારા યોજાઈ બેઠક લીંબડી ખાતે હડતાલના ત્રીજા દિવસે યોજાઈ બેઠક આગામી કાર્યક્રમોને લઈને કરાયેલી જરૂરી ચર્ચાઓ પોતાની પડતર માંગણીઓ જ્યાં સુધી સરકાર નહીં સ્વીકારે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા આરોગ્ય કર્મચારીઓ આગામી સમયમાં ગાંધીનગર ખાતે ધરણા કરાશે મોટી સંખ્યામાં કર્મચારીઓ હડતાલમાં જોડાયા પંકજ પંડિત આજ રોજ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ અમુ દાહોદ જિલ્લાના આરોગ્યના કર્મચારીઓ મપ મૈવ ફિમેલ હેલ્થ વર્કર મેલ સુપરવાઇઝર અને ફિમેલ સુપરવાઇઝર એમ ચાર કેડર ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર અચોક્કસની મુદતની હડતાળમાં અમુ સૌ જોડાયેલ છે જેમાં અમારા મુખ્ય બે પ્રશ્નો ટેકનિકલ કેડરમાં ગણવા તેમજ ઉત્તર પગાર ધોરણ આપવું એ બે મુદ્દાને લઈને આંદોલન કરી રહ્યા છે જ્યારે જ્યાં સુધી ગુજરાત સરકાર અમારા બે મુખ્ય પ્રશ્નો સોલ્વ ન કરે કે કોઈ ઠોસ નિર્ણય ન લે ત્યાં સુધી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર અમો વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે આંદોલનાત્મક કાર્યક્રમ આપવાના છે તેમ છતાં અમારો કોઈ ઠોસ નિર્ણય ન આવે તો ગુજરાત રાજ્ય અગાઉના જે પણ આક્રમક કાર્યક્રમો એને અમે દાહોદ જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ કરીશું ગુજરાત રાજ્યની અંદર ભારત દેશના તમામ રાજ્યો કરતા ઓછામાં ઓછું પગાર ધોરણ આપવામાં આવે છે એ પણ આરોગ્યના કર્મચારીઓ જોડે અમુક ફિલ્ડ કક્ષાના આરોગ્ય કર્મચારીઓ છે અમારે દસ વીસ ત્રીસ નું ઉત્તર મળવા પાત્ર હોય છે જે સરકારશ્રી દ્વારા એક નવ બે હજાર બાવીસનો રોજ ગેજેટમાં જાહેરનામું બહાર પાડી અને બંધ કરવામાં આવેલ છે એ અમારા અમારા માટે એક મોટો અન્યાય છે અમુ ફિલ્ડ ક્ષેત્રના કર્મચારી હોય અમને અમારા ખાતાની પરીક્ષા લેવામાં આવે ખાતાનું જ્ઞાન પૂછવામાં આવે અમને જીપીએસસી જેવી એક્ઝામ લઈ અને ઉત્તરથી અટકાવવામાં આવી રહ્યા છે તો વહેલામાં વહેલી તકે સરકાર આ આરોગ્યના કર્મચારીઓને ઉચ્ચતર પગાર ધોરણ આપે તેમજ ટેકનિકલ કેડરમાં ગણવામાં આવે ત્યાં સુધી ન ગણવામાં આવશે ત્યાં સુધી અમે આંદોલનમાં જતા રહીશ